હાલો દોસ્તો, તો આપણે આજ જવાનું છે આંબાવાડીમાં. આંબાવાડીમાં થઈને આપણે જોકરનું મન્સુરિયમ ખાવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે આપણી આંબાવાડી અને અહીંથી આપણે વારી લીધી. તો હવે તમે જોઈ શકો છો, આંબાવાડીમાં કાંઈ રોનક છે નહીં. લગ્નનો એટલો બધો રાફડો ફાટ્યો છે તોય પણ આમાં કાંઈ આંબાવાડીમાં દેખાતું નથી આંબાવાડી જેવું. તો તમે જોઈ શકો છો મિત્રો, અમારે ઉતાવળ છે મંચુરિયન ખાવાની, ભૂખ લાગી છે. તો હવે આપણે આવી ગયા છે બગીચાની પાછળ. તો આપણે આવી ગયું છે જોકરનું મન્સુરિયમ. તો તમે જોઈ શકો છો, મન્સુરિયમ નૂડલ્સ, ચાઇનીઝ નૂડલ્સ. એક ભાઈનું પાર્સલ બનાવે છે, અમને કીધું વાર લાગશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મંચુરિયમનો સ્વાદ કેવો લાગે એ તમને જણાવશું. તો તમે જોઈ શકો છો, અમે અંદર આવી ગયા છે. ટ્રાફિક પણ જોરદારની છે અને અડધા લોકો ખાય છે મંચુરિયમ. અમે બે વાટ જોઈએ કે ક્યારે આવે મંચુરિયમ. તો મિત્રો, આપણું નૂડલ્સ આવી ગયું છે, હવે તમે જોઈ શકો છો. તો દોસ્તો, નૂડલ્સ તો અમને બહુ મસ્ત ટેસ્ટ લાગ્યો અને આપણું મંચુરિયમ પણ આવી ગયું છે. તો તમે જોઈ શકો છો, બંને ભાઈઓ અલગ અલગ ટેસ્ટ લીધેલો છે. એક મંચુરિયમ છે, એક નૂડલ્સ મંચુરિયમ છે અને બાજુમાં સોસ છે. તો હવે મિત્રો, અમે તીખું લાગ્યું તો એક વીડિયો ઉતારી લઈએ, પોરો ખાઈ લઈએ પછી પાછું બાકાજીકી ચાલુ કરીએ ખાવામાં. તો હવે અમે ખાઈ લીધું છે, તો હવે આંબાવાડીને બાય બાય કહી દઈએ. તો જય માતાજી મિત્રો. તો આ આપણી આંબાવાડી છે અને અમારા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે આપણા કોલા. આ આપણે હોળીના તહેવારો માટે કેન્ટીન લાગી ગયું છે. તો મિત્રો, જય માતાજી, બાય બાય. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.